નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ હાલોલ તાલુકામાં આવેલું સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ માંચીને જોડતા રસ્તાઓ ખખડધજ બન્યા છે, જેને લઈને અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ મેન એન્ટ્રન્સ ગેટથી પાવાગઢ માંચીને રસ્તાઓ છેલ્લા કેટલાય સમયથી ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યા છે, જેમાં પાવાગઢ તરફ શિવરાજપુર, છોટાઉદેપુર તરફ જતો રસ્તો ખખડધજ બન્યો છે. ખખડધજ રસ્તાને લઈને પાવાગઢ મંદિર જતા ભાવિ ભક્તો સહિત અનેક વાહન ચાલકો પરેશાની ભોગવી રહ્યા છે. પાવાગઢ માંચી સુધી પસાર થતો રસ્તાથી લઈ પાવાગઢના મેન ગેટથી પાવાગઢ માંચીને જોડતા રસ્તાઓ ખખડધજ જોવા મળી રહ્યા છે. પાવાગઢ વિસ્તારના રસ્તાઓ આવી હાલતમાં હોવાથી અનેક સવાલો ઊભા થયા છે કે જેમાં તંત્ર દ્વારા રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવે તેવું વાહન ચાલકો ઈચ્છી રહ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ આ ખખડધજ રસ્તાઓને લઈને પાવાગઢ માતાજી દર્શને આવતા ભાવિ ભક્તો સહિત પાવાગઢના સ્થાનિક લોકોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. રસ્તાને લઈને આજ દિન સુધી જાણે તંત્રના પેટનું પાણી હાલતું ન હોય તેમ લાગી રહ્યું છે, જેમાં મેન એન્ટ્રન્સ ગેટથી પાવાગઢ માંચી સુધી રસ્તાથી લઈ તમામ રસ્તાઓને કોઈ પણ જાતની સમારકામની કામગીરી હાથ ધરવામાં આવશે ખરી? પાવાગઢ માતાજીના દર્શન કરવા આવતા વાહન ચાલકોને રસ્તા પર મોટા ખાડાઓને લઈને આ રસ્તાઓ ઉપરથી પસાર થતા નાના મોટા અકસ્માતો થાય તો તેના જવાબદાર કોણ તેવા પણ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. ત્યારે આ ખખડધજ બનેલા રસ્તાઓની કામગીરી વહેલી તકે હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.